હેલો મિત્રો, તમારે જમીન લેવી તો આપણે જમીન વેચવાની છે અહીંયા કુતિયાણા પાદરમાં. રોડથી લગભગ બસોથી ત્રણસો મીટર દૂર છે. એક કોરા ભાદર છે ને એક કોરા ગામનો કાંઠો આવે જાય ગામનું પાદર.
તો મિત્રો, અમે અત્યારે આવ્યા છે એક વેચાણવાળી જમીન માટે. તો તમે આગળ વગર બન્યા રહ્યો. કેવી જમીન કામ બધું દેખાય.
આ બધી જો જમીન છે. કોન્ટેક નંબર હમણાં આપે દા આમાં, એમાં વધુ માહિતી માટે તમે કોન્ટેક કરી શકો ને. પંદર વીઘાનો નંબર છે ને કેવી રીતે જોવો શૂટિંગ કરીએ બધું જોવો તમે.
આપણે કે વાડી એક દોસ્તાન લેવી, તારા ધ્યાનમાં કઈ છે? તું તો એમ રખડતો હોય તો તમને ખબર જ હોય બધી.
હા ભાઈ, છે ને ધ્યાનમાં.
કઈ બાજુ?
હાલ હાલ બતાવું, પાડાના ખાણ જેવી વાડી.
હાલો. હે, હાલો હાલો.
અરે તો આ વાડી છે, બરોબર?
હા, વાડી તો સારી છે હો.
વાડી જોઈ લે.
ઓલી કોરા કાં હે?
કઈ બાજુ? પછવાડાના ભાગમાં. પછવાડાના ભાગમાં છે ને ભાદર નદી છે, બરોબર?
હમ
આ બાજુથી ને રસ્તો જે પડે છે ને એ પડે છે પોલીસ સ્ટેશનની પછવાડે.
હમ
બસો મીટરની અંદર રસ્તો ત્યાંથી ને પછવાડે છે, પોલીસ સ્ટેશનની પછવાડેથી રસ્તો, હાઈવે ટચ, ખાલી બસો મીટર જ છે.
હમ ને હાઈવે આવી. હમ ને ગામ કેટલું છેટું છે આમાં પછી આપણે?
ગામ અહીંથી ને ખાલી તમે હાલો એટલે પાંચસો મીટર નથી થતું.
હમ
હા, ડાયરેક્ટ ઝાપો આવી જાય, થેપડા ઝાપાનો ગેટ, બરોબર?
હમ
તો પાદરા ખાણ જેવી જમીન છે.
હા
જો આ જમીનનો એરિયો છે, જો અહીંથી ને જોવો, આ સ્ટાર્ટ કરો, આમ મારી પાસે લો, હાલો મારી પાસે લો.
હા, દેખાય.
અને જો જો આ મકાન છે ને, એ બે મકાન કમ્પ્લીટ છે, એ બે મકાન દઈ દેવાના છે.
જો મકાન બકાન બધું. ભીહુન ઢારિયા કે હે કે?
ભેહુના ઢારિયા છે, જા ભેહુના ઢારિયા,
હા,
ભેહુના ઢારિયા છે, વા મકાન છે, એ ભેગું દઈ દેવાનું છે.
ને ભાઈ
ભાદરમાં,
હમ ફૂલ પાણી વાળી.
બરોબર? ફૂલ પાણીવાળી જમીન, વાઈમાં કોઈ દી નાખી જ નથી.
ભાદર ને કાંઠે આ બાજુ ભાદર છે, આ બધી જમીન છે, ઓલી કોરે પોલીસ સ્ટેશન ને આ વા વાહે આવે ગામનું પાદર.
આ પાણીના ભૂંગળા.
ને વાવ છે ભાદરમાં, બારે માસ પાણી, ફૂલ પાણી વાળી જમીન, પિત્તવાળી, કનેક્શન છે, ઘર છે, પછી ઢોર રાખો તો બાંધવા ગોદામ બધુંય છે. ને ભાદર ને કાંઠે ને રોડ ટચ.
પંદર વીઘાનો નંબર છે કુતિયાણા.
તો.